આણંદના બેડવા ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ભેળસેળવાળું દૂધ પકડતા ગ્રામજનોએ કર્યો ઉહાપો. બેડવા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં અમૂલ દ્વારા દૂધની આકસ્મિક ચકાસણી દરમિયાન 10 જેટલા સભાસદોએ જમા કરાવેલું દૂધ અસામાન્ય અને ભેળસેળવાળું જણાતા આજે પશુપાલક સભાસદોએ દૂધ મંડળીમાં હોબાળો કરીને, સૂત્રોચ્ચાર કરીને વિરોધ કરી ભેળસેળવાળું દૂધ ભરનાર સભાસદો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. બેડવા દૂધ મંડળીમાં દૈનિક 9,500 લીટર દૂધ એકત્ર કરી અમૂલમાં પહોંચાડવામાં આવે છે, ત્યારે પાવડરમાંથી ભેળસેળવાળું અસામાન્ય દૂધ જમા કરાવનાર 10 સભાસદોના દૂધ મંડળીમાં સ્વીકારવાનું બંધ કરી દેવામાં આવ્યું છે અને સંઘના નિયમ અનુસાર 1 એપ્રિલથી 3 જુલાઈ દરમિયાન મંડળીમાં ભરવામાં આવેલ દૂધ પૈકી પ્રતિ લીટર 2.50 રૂપિયાનો દંડ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવી છે.
શું નામ છે આપનું?
ધર્મેન્દ્રભાઈ પરમાર.
કઈ બાબતને લઈને વિરોધ કરવામાં આવ્યો છે, શું મામલો છે?
હું થોડા સમયથી મેં જાણ્યું છે, 3-4 દિવસથી, કે બેડવાની ડેરીમાં નકલી દૂધ આવ્યું છે, પાવડરવાળું દૂધ આવ્યું છે. હવે મારે કહેવું એટલું જ કે હું ગામનો સ્થાનિક રહેવાસી છું. મારા ઘરમાં આ ડેરીમાંથી રોજનું 1 લીટર દૂધ આવે છે. મારા ઘરમાં નાના નાના બાળકો છે. હવે જે પાવડરવાળું દૂધ આવે છે, નકલી દૂધ આવે છે, એ નાના બાળકો અને આપણા આરોગ્ય છે સરેઆમ એક ખુલ્લા ચેડા છે, જે હાનિ કરતા છે. એટલે મારું કહેવું એટલું જ છે કે અમને આ બાબતે ન્યાય મળવો જોઈએ અને અમને સારું દૂધ મળવું જોઈએ અને જે નકલી દૂધ આવ્યું છે કે જે પાવડર દૂધ આવ્યું છે એવા લોકોને ખુલ્લા પાડો.
જગદીશભાઈ રાવજીભાઈ પરમાર.
કઈ બાબતને લઈને વિરોધ કરવામાં આવ્યો છે?
આ દૂધ મંડળીમાં, અમારી દૂધ મંડળીમાં અમૂલ દ્વારા જે સેમ્પલ લેવામાં આવ્યા હતા, એની અંદર 10 જણ જે પકડાયા છે દૂધમાં ભેળસેળ કરતા, એની બાબતે અમે આજે આવેલ છે. અમે અગાઉ પણ આ કમ્પ્લેન કરેલી છે, પણ કોઈ કાર્યવાહી થયેલ ન હતી. બેડવામાં આ દૂધમાં ત્રણ જણ એવા મોટા છે કે બેડવાના સરપંચ છે, અહીંયાના કમિટી મેમ્બર છે ભરતભાઈ, સરપંચ છે મીનાબેન, અરે મનીષાબેન અને એમના પતિ અજીતસિંહ. આ ત્રણ દ્વારા બહુ મોટા પાયે 45થી 60 લાખનું કૌભાંડ કરેલ છે. જે આ દૂધની પાવડરની કોથળી તમને બતાવીશ, તેમાંથી દૂધ બનાવીને આ કરેલ છે, કૌભાંડ કરેલ છે, બરાબર છે. અને એની યોગ્ય કાર્યવાહી થયેલ ન હોય, આજે અમે અહીંયા ભેગા થઈ અને અરજી કરેલ છે અને આંદોલન જારી રહેશે.
શું નામ છે આપનું?
ખાટ ઉમેશભાઈ લાખા.
કઈ બાબતને લઈને વિરોધ કર્યો?
આજે અહીંયાથી અમૂલ ડેરીએ જે સેમ્પલ લીધા હતા અને ટોટલ સભ્યના, એટલે જેટલા દૂધ ભરે છે બધાયના, એમાંથી આજે 10 લોકોના જે ભેળસેળવાળાને બનાવટી દૂધનું જે કૌભાંડ એમણે બહાર પાડેલ છે, પણ મંડળી એમને કોઈ એમના વિશે કોઈ જાણકારી આપતી નથી કે ભાઈ કોનું દૂધ છે. પણ અમે જે જાણકારી, અમારી જાણકારી મુજબ જે જે અજીતભાઈ છે અને જે એમના ઘર ઘેરથી જે મનીષાબેન છે, સરપંચ છે જે અત્યારે, અને ભરતભાઈ છે, એમના દિયર છે, એ લોકોનું જે મેન છે એ ત્રણ જણનું મેન નામ છે અને નીચે જે કોઈ હોય એ એમની કોઈ માહિતી છે નહીં. એટલે એ માહિતી આપે અને અમને જે આગળનું જે એમનું સીસીટીવી ફૂટેજ આપે કે જે એમની મિટિંગ હતી તો એ મિટિંગમાં એમણે જે કાર્યવાહી કરતા હતા, જે એના જે કમિટી સભ્યો અને કમિટી સભ્યોમાં એમણે બહુ ગારો બોલેલી છે, એટલે ધમકી આપેલી છે, એટલે લોકોને મારી નાખવાની ના અંતે. એટલે કઈ મોટું કૌભાંડ હોય તો જ આ બધું બનતું હોય. એટલે એ સીસીટીવી ફૂટેજ પણ અમને આપે અને આની જે યોગ્ય કાર્યવાહી કરે. અત્યારે એમનું દૂધ 20 લીટર કે એના આસપાસ છે, બરાબર, અને ભરાતું તો 120 લીટર, તો એ જે તફાવત છે એના આધાર ઉપર એનો દંડ થાય.
દિનેશ કુમાર મગનભાઈ પટેલ,
ફરીથી.
હોદ્દો સેક્રેટરી, બેડવા દૂધ મંડળી.
હજી આજે સાંસદો આક્ષેપ કર્યો છે, શું કહેશો?
એ સભાસદે દૂધની ભેળસેળ બાબતે અસામાન્યપણા બાબતે આક્ષેપ કર્યો છે. એમાં અમારી કમિટી દ્વારા સંઘના પરિપત્ર મુજબ લીટર દીઠ દંડ અને દૂધ બંધ કરવાનું અમે એક્શન લીધેલ છે ઠરાવ કરીને.
કેટલા લોકો આવી અસામાન્ય ભેળસેળમાં પડ્યા હતા બહાર?
2 લીટરથી મારી 25 સુધીના 10 ગ્રાહક આ સામાન્યમાં આવેલા છે.
કેટલા સામે કાર્યવાહી કરી?
દસે દસ દૂધ બંધ કરેલ છે આપણે અને કાર્યવાહી 2.5 રૂપિયા દંડ પ્રમાણે દસે દસની સામે વસૂલ કરવાનું નક્કી કર્યું છે.
ક્યાં સુધી દૂધ બંધ રાખવામાં આવશે?
જ્યાં સુધી આ વસ્તુનો નિકાલ ના આવે. અને બીજા એ ગુણવત્તા માટે જે અમૂલ દ્વારા મશીન એમએડીએમ આપવામાં આવવાના છે, એ એમએડીએમ મશીન આવે તો એ એમએડીએમ મશીન પર દૂધ એમનું ચકાસણી કર્યા બાદ જ લેવું એવું નક્કી કરવામાં આવેલ છે.